પડી જાય. કોઈ ન સમજાય પછી મને પૂછજો, વાંચતા જાઓ. આટલું થોડુંક તમને સમજાવવું જોઈએ એમ તો. એક જ જોઈ ખેડૂત નો લઈએ કેટલી છે? હા, ઓછામાં ઓછી કેટલી માંગણી કરવાની છે?
125.
વધુમાં વધુ કેટલી મળશે? 1000 એકર, 2500 વીઘા. આ છે હજી યોજના અત્યારે ચાલુ છે. હા, કોઈને જોતી હોય તો ચાલુ છે.
આપે છે ને? કચ્છની સાઈડ આપે છે.
5 જિલ્લામાં જે નામે આવશે. ઉભા રહો, ઉભા રહો. આ કેર તોડી નાખશે તમને, આ કેર તોડી નાખશે. વાંચો. 2500 વીઘા જમીન લ્યો, કેટલા કુવા કરવા પડે, કેટલા બોર કરવા પડે, કેટલી ટપક વસાવવી પડે, એના કેટલા રૂપિયા થાય, ભલે સબસિડી વાળી હોય, બરોબર? નદીથી પાણી લેવાનું હોય વગેરે જે કાંઈ હોય. હજી આગળ વાંચતા જાઓ.
એ બધા ઉદ્યોગપતિ માટે છે.
કેટલા હજાર જમીન વેચાઈ ગઈ? 50,000 એકર તો મેં જેદી બનાવી ને તેદી વેચાઈ ગઈ. તે પછી નવી કેટલી વેચાણી છે કઈ હું એ ડેટા રોજ તો જોતો નથી, મારે બનાવતો તેથી જોઈ લીધું કે આજની તારીખે કેટલી ગઈ.